એસકે યુનિવર્સિટી ખાતે નવરાત્રિ મહોત્સવ થનગનાટ બે હજાર પચીસનો ભવ્ય શુભારંભ ચેરમેન પ્રકાશ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા માતાજીની આરતી ઉતારી ગરબાનો શુભારંભ કરાવ્યો. નવરાત્રિ એટલે ગુજરાતીઓનો મનગમતો તહેવાર. માતાજીની આરાધના સાથે ગરબે ઘૂમવાનો લ્હાવો. ગુજરાતી યુવાનોથી માંડીને વૃદ્ધો પણ મન ભરીને ગરબા ખેલતા જોવા મળે છે. વિસનગરની પ્રખ્યાત સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ થનગનાટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ ગઈકાલે કરવામાં આવ્યો. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, સ્ટાફ, મહાનુભાવો મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. ગુજરાતના પ્રખ્યાત ગાયક મિરાંદે શાહ દ્વારા આખી રાતના શાનદાર ગરબા સાથે ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં દસ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓએ ગરબાનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, મહેસાણાના સાંસદ શ્રી મુકેશ પટેલ, મહેસાણાના ધારાસભ્ય શ્રી ગિરીશ રાજગોર, મહેસાણા જિલ્લાના ભાજપ પ્રમુખ ડોક્ટર અનિલ પટેલ, ગુજરાતના આઈએમએ પ્રમુખ અને પ્રદેશભરના અન્ય આદરણીય નેતાઓએ હાજરી આપી હતી. આ પ્રસંગને દીપાવ્યો હતો. તો જોઈએ થનગનાટ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસની એક ઝલક.
નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો પાછળની બાજુ કે બે હજાર પચીસ થનગનાટનો માહોલ ગજબનો જોવા મળી રહ્યો છે. આપણને આપણે જોઈ રહ્યા છે કે પાછળ ખેલૈયાઓ આનંદ કરી રહ્યા છે. આ વચ્ચે આપણને મળ્યા છે ખેલૈયા, તો આપણે એમને પૂછીશું કે આ વખતે બે હજાર પચીસ ના થનગનાટનું કેવું છે આયોજન? આ વખતે બે હજાર પચીસ ના થનગનાટનું કેવું છે આયોજન?
ખૂબ જ સરસ આયોજન છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં દર વર્ષે અવારનવાર ગરબાનો કાર્યક્રમ થતો હોય છે અને હું ડૉક્ટર વિશાલ જયેશભાઈ શુક્લ હોમિયોપેથી ડિપાર્ટમેન્ટમાં ભણાવું છું અને છોકરાઓને એક મેસેજ આપીશ કે ભણવા સાથે આ બધી એક્ટિવિટીમાં પણ ભાગ લેવો જોઈએ અને આવો આનંદ લેવો જોઈએ. દરેક વિદ્યાર્થીઓને એક જ મેસેજ છે.
અને આ જે તમે પહેરવેશ પહેરીને જે ગરબા કરી રહ્યા છો એમાં તમને કેવો આનંદ મળી રહ્યો છે?
આ એક આપણી ગુજરાતી સંસ્કૃતિ છે ગરબા. તો ગરબામાં એક મેસેજ છે કે આપણે નવ દિવસમાં આરાધ શક્તિની આરાધના કરીએ અને આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ કીધું જ છે કે આપણે ભાર વિનાનું ભણતર અને ભણતર સાથે આવી બધી અવનવી એક્ટિવિટીઓ કરવી જોઈએ.
તો આપણે જાણ્યું કે આનંદ એટલે અતિ આનંદ કહી શકાય અને એમાં પણ ગરબા રમવાના, એમાં પણ આપણી સંસ્કૃતિને શોભે એ રીતે જે પહેરવેશ પહેર્યો છે ને ગરબા રમે છે ને આનંદ અનુભવી રહ્યા છે. મિત્રો, ખેલૈયાઓનું ગ્રુપ આપણને મળ્યું છે. આપણે જોઈએ છે કે થાક લાગ્યો છે, આપણે એમને પૂછીએ કે થાક લાગ્યો છે કે નહીં. ગરબા રમીને થાક લાગ્યો છે?
એકચ્યુઅલી થાક તો બહુ જ લાગ્યો, પણ અમે નવ વાગ્યાના રમીએ છીએ છતાં હજુ બાર વાગ્યા પણ એમ થાય છે કે કાશ ચાર વાગ્યા સુધી રમીએ, એટલી એનર્જી છે અમારામાં.
ચાર વાગ્યા સુધી ગરબા રમવાની એનર્જી છે. તમે કેટલા કેટલા ટાઈમથી આ ગરબા થનગનાટમાં આવો છો?
Five year.
પાંચ વર્ષથી આવો છો અને કેવું આયોજન લાગ્યું તમને?
Super, very nice. એટલે જ અમે દર વર્ષે અહીંયા આવવા માટે તો એટલા બધા એક્સાઇટેડ હોઈએ છીએ ને.
તો મિત્રો, તમે જોયું કે ગરબા રમવાનું ચાલુ છે, બાર વાગ્યા છે પણ
અમે લોકો તો એક મહિનાથી પ્રિપેરેશન કરતા હોઈએ છીએ કે અમારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ગરબા રમવા જવાનું.
વાહ, તમે સાંભળ્યું કે એક મહિનાથી તો તૈયારી ચાલુ છે કે ગરબા રમવાના છે અને હજુ એવું કેવું થાય છે કે ચાર વાગ્યા સુધી ગરબા ચાલે તો પણ અમે રમીશું. નમસ્કાર મિત્રો, રાતના બાર વાગ્યા છે અને ખેલૈયાઓ બધા ઊભા છે. એમાંથી આપણને ખેલૈયા મળ્યા છે. આપણે એમને પૂછીએ કે થનગનાટ બે હજાર પચીસ નું કેવું છે આયોજન?
થનગનાટ બે હજાર પચીસનું આયોજન ખૂબ જ સરસ છે, બહુ જ સરસ લાગ્યું. રાતના બાર વાગ્યા છે પણ થાક ઉતરી નથી રહ્યો હજુ સુધી. અમે ચાર વાગ્યાના સવાર સુધી કરી શકે એમ છે ગરબા. તો આ વખતનું આયોજન બહુ જ સરસ છે. થનગનાટ બે હજાર પચીસ એ હાલો, જય શ્રી કૃષ્ણ.
ખૂબ જ સરસનું સરસ મજાનું આયોજન કહેવાય. મિત્રો, તમે જોઈ શકો કે થાક લાગ્યો છે છતાં પણ એમ કહી રહ્યા છે કે ચાર વાગ્યા સુધી જો ગરબા ચાલશે તો ચાર વાગ્યા સુધી પણ અમે ગરબા રમીશું. તો ગજબનું આયોજન છે અને ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહ આપણને જોવા મળી રહ્યો છે.
જોરદાર લાગી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી હું અહીંયા નવરાત્રિ કરવા આવી રહી છું. એના પાસ પણ મળવા માટે મુશ્કેલ છે. વીઆઈપી પાસ પણ તમને મળી શકતા નથી અને સ્ટુડન્ટ અહીંયા પાસનું વેચાણ પણ થઈ શકતું નથી, એટલે સ્ટુડન્ટે જ અપાય છે પાસ. અને બધી સિક્યુરિટી સાથે અને સેફ્ટી સાથે છોકરીઓ મોડી રાત્રિ સુધી અહીંયા ગરબા રમી શકે છે.
તમારું આ અંગે શું કેવું થાય છે કે અત્યારે આપણે જે ફૂડ કોર્ટની અંદર ઊભા છે તો અહીંયા કેવું આયોજન છે અને ગરબા રમવા માટે તમને કેવું લાગ્યું આમ?
બહુ સરસ લાગ્યું, કેમ કે હું લાસ્ટ ટુ યરથી એક્ઝા લાઈક હું જોબ કરું છું, તો બહુ સારું લાગ્યું મને અને બહુ એક્સાઇટેડ છું હું એસકેની નવરાત્રિ માટે.
તો મિત્રો, આજે આપણે જાણ્યું કે જે થનગનાટ બે હજાર પચીસનું આયોજન છે એની અંદર કોઈ પણ કચાશ રાખવામાં નથી આવી, ગજબનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં ખાસ વાત આપણને જાણવા મળી છે કે છોકરીઓ રાત્રે બાર વાગ્યા સુધી સેફ અનુભવે છે અને સારી રીતે ગરબા રમી શકે છે અને આયોજન જે ફૂડ કોર્ટનું કહેવાય એ પણ સારું આયોજન કરવામાં આવેલું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.